હેલો, કેમ છો બધા? સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. સૌથી પહેલાં બધાને જય સોમનાથ અને જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, બધાનું સ્વાગત છે મિલાન ઇટલીની અંદર. તો આજે આખા દિવસની અંદર આપણે મિલાન સિટી એક્સપ્લોર કરવાના છીએ. તો સૌથી પહેલાં જે અહીંયાનું સૌથી મેઇન વસ્તુ જે ડુઓમો છે, કે મેઇન પ્લેસ કહેવાય, કે તમે છે ને નોર્મલી લાઈક ગૂગલની અંદર તમે લખો ને મિલાન એટલે તમને ડુઓમો દેખાય. તો એ આપણે સૌથી પહેલાં અહીંયા એક્સપ્લોર કરશું અને એના પછી આપણે જાશું વર્લ્ડનું સૌથી ઓલ્ડેસ્ટ શોપિંગ સેન્ટર છે, કે જ્યાં સૌથી પહેલાં લાઈક બધી બ્રાન્ડ્સ જે અલગ અલગ, કેમ આપણે આપણે અત્યારે ઇન્ડિયાની અંદર મોલ હોય છે એવી રીતે સૌથી જૂનો મોલ આખા વર્લ્ડનો સૌથી પહેલાં જે લાઈક વધુમાં વધુ લાઈક બ્રાન્ડેડ વસ્તુઓ જો એક જગ્યાએ મળતી હોય તો એમાં મિલાનનું નામ છે. તમે ગૂગલ પણ કરજો એટલે તમને વધારે ઇન ડિટેલમાં ખ્યાલ પડે. તો એ આપણે સેકન્ડ વિઝિટ કરશું. તો ચલો સૌથી પહેલાં આપણે જઈએ ડુઓમો, કે જે અહીંયાનું સૌથી ફેમસ. પહોંચી ગયા છે ડુઓમો, કે જે અહીંયાનું સૌથી ફેમસ જે જગ્યા છે. ડુઓમો છે એક ચર્ચ છે. અંદર જવા માટે કંઈક ટિકિટ હોય છે અમુક યુરોઝ. તો હું જ્યારે સવારે લાઈક સવારે એટલે કે તમને કહું ને દોઢ કલાક પહેલાં આવ્યો હતો ત્યારે અહીંયા એટલી કોઈ પબ્લિક નહોતી. હું નાસ્તો કરવા માટે ગયો હતો અહીંયા સામે જે એક રેસ્ટોરન્ટ છે ત્યાં. તો ત્યાંથી બસ આવ્યો એક કલાકની અંદર અહીંયા બહુ એટલે બહુ જ પબ્લિક અત્યારે આવી ગઈ છે, કારણ કે આ એ છે ને મિલાનનું એક મોસ્ટ ફેમસ આ જગ્યા છે અને આ એક જ મેઇન જગ્યા છે આમ જોઈએ તો, કે એ જોવા માટે થઈને બધી બધી કન્ટ્રીના લોકો અહીંયા એઝ અ ટુરિસ્ટ થઈને અહીંયા આવતા હોય છે જોવા માટે. તો જોઈ લો ખાલી પબ્લિક અહીંયા કેટલી છે. હું સવારે આવ્યો ત્યારે એટલું કોઈ નહોતું. તો અત્યારે છે ને બહુ એટલે બહુ જ વધારે પબ્લિક જોવા મળે છે આજુબાજુમાં. ભરચક છે આજે આખું ડુઓમોવાળું ગ્રાઉન્ડ છે. તો હું તમને ને હવે અહીંયા નજદીકથી એમનું જે આર્કિટેક્ચર છે એ હું તમને નજદીકથી બતાવી દઉં અને પછી આપણે જઈએ શોપિંગ સેન્ટર છે એ સાઈડ. અને અહીંયા પેલું ટિકિટવાળું બોર્ડ હશે એ તમને બતાવી દઉં કે કેટલી ટિકિટ છે, કારણ કે આપણે અંદર નથી જતા, પણ તમે ને લાસ્ટ સુધી જોશો ને અહીંયા જો માણસો જતા હશે અહીંયા હે ને તમે ટિકિટ લઈને જાઓ તો ઉપર સુધી તમે જઈ શકો ને ત્યાંથી આખું મિલાન સિટી તમને જોવા મળે ને તમે એન્જોય કરી શકો. તો જો અહીંયા તમને ડુઓમોની ટિકિટ ચાલુ થઈ છે આઠ યુરોથી દસ યુરો સુધી. એમાં અલગ અલગ હોય છે કે લાઈક તમારે ગાઈડન્સવાળી જોતી હોય તો અલગ અલગ હોય છે. એવી રીતે હા તમે ને સ્કેન કરીને ઓનલાઈન ટિકિટ બાય કરી શકો. અને આખો એનો ફ્લોર પ્લાન છે અંદરની સાઈડનો. અને આ છે ને સેન્ટરમાં સૌથી મેઇન ગેટ છે, અહીંયાથી જોરદાર સુપર દેખાય છે. આ ફ્રેન્ડ્સ આખું છે ને માર્બલથી બનાવેલું છે, વ્હાઈટ માર્બલ હોય એનાથી. બહુ જ જોરદાર એનાનું આર્કિટેક્ચર છે, બહુ એટલે બહુ જૂનું છે અને હિસ્ટ્રી તો બહુ જ ઓલ્ડેસ્ટ છે. અને આ છે એ આખું લોખંડથી બનાવેલું છે, જે ગઈકાલે પેલે મેં તમને બતાવ્યું હતું બુડાપેસ્ટની અંદર, એવી જ રીતેનું છે. તો બહુ મસ્ત છે. તો ચલો આવી રીતેનો બહુ મસ્ત ડુઓમો હતો, કોને જોવું ગમ્યું છે અને કોમેન્ટ કરજો. અને ચલો હવે આપણે જઈએ છીએ અહીંયાથી ડાયરેક્ટ શોપિંગ સેન્ટર સાઈડ. અને જો આ ડુઓમો જે છે એની સામેની સાઈડનું ગ્રાઉન્ડ છે, અહીંયા કંઈક ને કંઈક એક્ટિવિટી ને એવું થતું જ હોય છે. તો પેલી સાઈડ છે ને કંઈક ડેકોરેશન ને એવું ચાલે છે, શાયદ કોઈ ગેમ અથવા કોઈ કોમ્પિટિશન હશે એના માટે થઈને બે સાઈડ છે ને બંધ કરી છે. અને જો આવી રીતે ને અલગ અલગ બધી મેન મેન જે લાઈક શોપિંગની જે બ્રાન્ડેડ કંપનીઓ છે બધી, ગુચી બુચી એ બધી કંપની આજુબાજુમાં જ છે. અને આ પેલું ખબર હોય તો તમને વાઇન અને દારૂની જે મેન મેન આ બધી ફેમસ જે બ્રાન્ડ હોય છે, લાઈક કંપારી છે, તો કંપારી આખું છે ને અહીંયા સિટી છે, એના નામ ઉપરથી એ દારૂની એક કંપની બનેલી છે અને બહુ ફેમસ છે. લંડનમાં ઘણી જગ્યાએ મેં જોઈ છે એટલા માટે. અને એક માર્ટીની કરીને એક આવે છે દારૂ, તો એ આલ્કોહોલની કંપની પણ અહીંયા જ છે. તો તમને દેખાતું હોય તો જે લાસ્ટ પેલી બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં માર્ટીની લખેલું છે, એટલે શાયદ એ કંપની હોઈ શકે, કારણ કે એ બધી બ્રાન્ડ અહીંયા ઇટાલીની જ છે. અને ઘણી બધી લાઈક મોસ્ટ ફેમસ જે વાઇન છે તો વાઇન બધી ઇટલીની અંદર જ બને છે. તો તમે ઘણી વાર જોયું જ હશે કે મેડ ઇન ઇટલી એવું. તો ચલો હવે આપણે ટાઈમ વેસ્ટ ન કરતા ફટાફટ હવે આપણે શોપિંગ સેન્ટર જોઈએ અને ત્યાંથી હવે આગળ આપણો શું પ્લાન બને છે બધું તમને વ્લોગમાં જોવા મળશે.
આ ડુઓમો છે ને આવી રીતે જેવું તમને ફ્રન્ટની અંદર દેખાય છે ને એવી જ રીતે પાછું બેક સાઈડ પણ છે. એટલે લાઈક ફરતી સાઈડ છે ને એક સરખું જ છે અને વચ્ચેની સાઈડ છે ને તમને જો દેખાતું હશે અહીંયા કે એ વસ્તુ જે સ્ટેચ્યુ છે ને એ એકદમ સોનાથી બનેલું છે એવું કહે છે બધા, પણ શાયદ હશે જ અહીંયાથી તો એવું લાગે જ છે. બટ ચલો હવે આપણે એ ફિનિશ થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ શોપિંગ સેન્ટર. તો એક્ઝેક્ટ એની બાજુમાં જ છે. અહીંયા ડુઓમો છે અને અહીંયા શોપિંગ સેન્ટર છે. શોપિંગ સેન્ટર છે ને વર્લ્ડનું સૌથી ઓલ્ડેસ્ટ શોપિંગ સેન્ટર છે કે અહીંયા આખા વર્લ્ડની તમને સૌથી સસ્તામાં સસ્તીથી લઈને મોંઘામાં મોંઘી બધી વસ્તુઓ તમને અહીંયા મળી જાય. તો ચલો આપણે જોઈએ કઈ કઈ બ્રાન્ડના અહીંયા શોરૂમ આવેલા છે. સેન્ટ લોરેન્ટ ને આ બધી કંપની છે, અહીંયાથી ચાલુ થઈ છે. રોલેક્સ ને બધું, રોલેક્સ ચેનલ એ બધી કંપનીઓ. રોલેક્સની મોંઘી મોંઘી વોચ બધી અહીંયા રાખેલી છે. જો આ વોચ તમે ઘણી બધી જગ્યાએ જોઈ હશે, મેં જોઈ છે, ઘણા બધા હીરો લોકો પહેરેલી હોય છે. આ શોપિંગ સેન્ટરની અંદર એ ટુ ઝેડ તમને, મને તો ઘણી કંપનીના, લંડનમાં રહું છું બે વર્ષ થયા તો પણ ઘણી કંપનીના જે બ્રાન્ડેડ કંપનીઓ છે મને નામ નથી આવડતા, એ કંપનીના શોરૂમ અહીંયા છે. લાઈક પ્રાડા શોરૂમ છે ને અહીંયા છે જો બધા. તો આ શોપિંગ સેન્ટર છે ને ફ્રેન્ડ, સૌથી પહેલાં આખા વર્લ્ડની શું કહેવાય કે જ્યારે શરૂઆત થઈ હતી ને શોપિંગ સેન્ટરની ત્યારે સૌથી જૂનો આ મોલ હતો અને હજી પણ છે અહીંયા. તો છે ને સુપર, તમને કેવું લાગ્યું કે જો આ એકદમ સેન્ટરમાં છું અત્યારે. અને અહીંયા સેન્ટરમાં એક વસ્તુ મેં જોઈ હતી, કંઈક ચક્કર જેવું છે અહીંયા, તો જોઈએ આપણે અહીંયા છે કે નહીં નીચે. જો અહીંયા છે ને ફ્રેન્ડ્સ આવી રીતના નાના નાના ચક્કર છે, તો અહીંયા છે ને એવી રીતે કંઈક માન્યતા છે કે આવી રીતે આમ કંઈક દોઢ ચક્કર ફરવાની કંઈક માન્યતાઓ છે. હવે શું છે એ આપને ખબર નથી ઇન ડિટેલમાં. શોપિંગ સેન્ટરની વાત કરીએ તો શોપિંગ સેન્ટર છે ને ચારે બાજુ એક સરખું જ છે કે જે આપણે લાઈક નોર્મલ મોલ ને હોય એવી રીતે, બટ મેઇન ખાસિયત એ છે કે આ લાઈક સૌથી ઓલ્ડેસ્ટ શોપિંગ સેન્ટર છે. તો લાઈક આનું હે ને આર્કિટેક્ચર બહુ જૂનવાણી છે. આવી રીતેનું છે ને તમે સ્ટ્રક્ચર ભાગ્યે જ ક્યાંક જોવા મળ્યું હોય તમને. આવી રીતેનું લાઈક શોપિંગ સેન્ટર છે લંડનની અંદર, બટ આવી રીતે નથી, આ થોડુંક છે ને યુનિક છે.
હવે આપણે શોપિંગ સેન્ટરની વિઝિટ ફિનિશ થઈ ગઈ. એ જોયા પછી હવે આપણે અત્યારે નાની નાની આવી રીતે ને આગળ બહુ બધી ગલીઓ હતી, જેમ સ્પેનમાં હોય છે એવી જ રીતે સેમ અહીંયા. તો એ જોઈ અને હવે આપણે નીકળ્યા છે. એપલ સ્ટોર છે અહીંયાનો બહુ જ ફેમસ, કે જ્યાં iPhone sixteen pro max, iPhone sixteen launch થયો છે હમણાં. તો ચલો હું પણ ફર્સ્ટ ટાઈમ જોઉં છું અને તમે બતાવું છે કે અહીંયા ઇટલીની અંદર કેટલી પ્રાઇસ છે અને આપણે તમે કમ્પેર કરી શકો કે ઇન્ડિયાની અંદર કેટલી પ્રાઇસ છે, તો કેટલો ડિફરન્સ છે. તો ચલો હવે આપણે થોડી વારમાં વિઝિટ કરીએ, હમણાં પહોંચીને ત્યાંથી પાછું કન્ટિન્યુ થઈએ. ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છે એપલનો ફેમસ શોરૂમ છે જે મિલાનની અંદર. તો તમે જો અહીંયા બાય લિફ્ટ પણ જઈ શકો અને આવી રીતે પણ તો આપણે જઈ શકીએ. તો આપણે ચાલીને જ જઈએ, જેથી કરીને તમને એવું કંઈ હશે તો તમને બતાવતો જઈશ. અને મેન વસ્તુ એ કે ત્યાં શૂટિંગ અલાઉડ હશે તો તમને બધું બતાવીશ, અધરવાઇઝ હું તમને એન્ડમાં પ્રાઇસ કેટલી છે એ બધું તમને બતાવી દઈશ. તો જો આવી રીતેનું છે અંદર, હજુ અંદરની સાઈડ છે, આવી રીતેનું શોરૂમ છે ફ્રેન્ડ્સ. ચલો હવે ચેક કરીએ પ્રાઇસ કેટલી છે ને કેવું મોડલ છે. ફ્રેન્ડ્સ, હું અંદર ગયો હતો શોરૂમની અંદર, પણ ત્યાં છે ને હજી સિક્સટીન મોડલ એ કે આવ્યા નથી અને ના તો કોઈ એડ કે એવું વસ્તુ હજી લાગી નથી. એટલે એઝ it is જે પહેલાંનું ફિફ્ટીન પ્રો મેક્સના જે હતા મોડલ એ બધા જ હતા, એટલા માટે પછી મેં અંદર શૂટ નથી કર્યું. અને ચલો હવે હું જાઉં છું મારી હોસ્ટેલે, કારણ કે ઓલમોસ્ટ જે મેન મેન વસ્તુ અહીંયા જોવાની હતી એ બધી ફિનિશ થઈ ગઈ છે, એ મેં તમને બ્લોગની અંદર બતાવી દીધું છે. અને બીજા જે કાસલ ને એવું બધું હોય છે તો એ તો તમે લાઈક લંડનની અંદર પણ જોયું હશે, એટલે એ તો કોઈ નવીન છે નહીં. એટલે ચલો હવે હું જાઉં છું હોસ્ટેલે અને પછી રસ્તામાં કંઈ આવશે તો હું તમને બતાવીશ. તો ચલો અહીંયાથી મેટ્રો લેવાની છે હોસ્ટેલે જવા માટે છે ને. અત્યારે રૂપુબ્લિકા નામનું સ્ટેશન છે ત્યાં આવ્યા છે અને અહીંયાથી આપણે ચેન્જ કરવાની છે. આપણે યલો ટ્રેનની અંદર આવ્યા છે ને ઓરેન્જ ટ્રેનની અંદર જવાનું છે અત્યારે. તો આવી રીતેનું અંડરગ્રાઉન્ડ સ્ટેશન છે, અહીંયાથી ટ્રેન ચેન્જ કરવાની છે ને એ ટ્રેન આપણે લઈ જશે આપણી જે હોસ્ટેલ છે ત્યાં.
અહીંયા ફ્રેન્ડ્સ આવી રીતે હે ને ડબલ માળની ટ્રેન હોય છે, લાઈક મને એમ છે સિટીની બહારથી આવતી હોય શાયદ, બટ જોરદાર છે. ઉપર નીચે બે બે જગ્યાએ આપણે બેસી શકીએ. અત્યારે આપણે છે ને ટ્રેનની અંદર બીજા માળે બેઠા છે. ફર્સ્ટ ટાઈમ હું કોઈ ટ્રેનની અંદર ફર્સ્ટ ટાઈમ હું હે ને કોઈ ટ્રેનની અંદર બીજા માળે બેઠો હોય એવું ફર્સ્ટ ટાઈમ થયું છે. આવી ગયા છે આપણે મિલાનો સ્ટેશન ઉપર અને ઉશીટા મીન્સ એક્ઝિટ એવું થાય છે ઇટાલિયન ભાષાની અંદર. ચલો હવે આપણે ફટાફટ અહીંયાથી તેર મિનિટનું વોક કરવાનું છે ને સીધા હોસ્ટેલે જઈને ફ્રેશ થઈ જાય. કેમ છો? તો બસ જો ફાઇનલી હું હવે છે ને મારી હોસ્ટેલે પહોંચી ગયો છું અને આ બ્લોગ આપણે અહીંયા જ ફિનિશ કરી દઈએ. અને એક ગુડ ન્યૂઝ એ છે કે હવે આપણે ગઈકાલે અહીંયાથી જવાના છે ચેક રિપબ્લિક, પ્રાગ સિટી છે ત્યાં. તો જેમ આપણે આજે અહીંયા મિલાન જોયું અને આગળના બ્લોગ તમે જોયા કે આપણે આગળ બુડાપેસ્ટ આખું એક્સપ્લોર કર્યું, એવી રીતે આજે મિલાન અને હવે કાલે જવાના છે આપણે અહીંયાથી પ્રાગ. તો ચલો આપણો આજનો બ્લોગ આપણો અહીંયા ફિનિશ કરીએ. અત્યાર સુધી તમને કેવી મજા આવી બ્લોગમાં કોમેન્ટ દ્વારા મને કહેજો અને વધુમાં વધુ શેર કરજો. યુનિક શું લાગ્યું આ બ્લોગની અંદર એ ચોક્કસ મને કોમેન્ટ દ્વારા લાઈક કહેજો મને. ચલો મળીશું આવા નવા બ્લોગની સાથે કાલ સવારે. ત્યાં સુધી ટાટા, બાય બાય.